તો મિત્રો કાલે રાત્રે ડીજે હતું, તો મિત્રો ગામમાં મોત થયાના કારણે ડીજે બંધ રાખ્યું હતું. હેલો યુટ્યુબ ફેમિલી, આજના નવા લુકમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો જપણની મેમ્બરો લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો કાલે રાત્રે ડીજે હતું, તો મિત્રો ગામમાં મોત થયાના કારણે ડીજે બંધ રાખ્યું હતું. અને મિત્રો કાલે પણ ડીજે છે ભરવું. તો મિત્રો કાલે ડીજેમાં કેવો ગરમ માહોલ છે તે હું તમને વ્લોગ બનાવીને જરૂર બતાવીશું. તમે વ્લોગમાં જોઈ લેજો ડીજેમાં કેવો ગરમ માહોલ છે તે. તો મિત્રો હમણાં તો લગ્નગાળો ફૂલ જ હેડે છે, તેટલા માટે ડીજે ડીજે છે બધી જગ્યાએ. તો મિત્રો ગાર બધો વીણી નાખ્યો છે. તો મિત્રો હું તમને ગારની ફળી બતાવું તો તમે વ્લોગમાં જોઈ લેજો. તો મિત્રો આજે તો ગાર ઓછો આવ્યો હતો તેટલા માટે બધો ગાર વીણી નાખ્યો અને સવારમાં વહેલા ઊભા થઈને ચોળી વીણવાની છે અને ચોળીના ભાવ પણ સારા જ છે. તો મિત્રો ગારના ભાવ અને ચોળીના ભાવ તો સારા જ છે અને ચોળીના ભાવ સાવખે ઉતરી ગયા હતા. વીસ રૂપિયા આવી રીતે ચોળી, વીસ પચીસ રૂપિયે, અને ગાર તો છાસઠ રૂપિયા સાઠ રૂપિયા એટલા છે ભાવ. હરાજીમાં જાય તો ઊંચું જ ગાર જાય, ચોળી હરાજીમાં જાય પણ ઊંચી જ જાય. મિત્રો હરાજીમાં જાય તો ગાર અને ચોળી ઊંચી જ જાય. અને હું તમને ગાર બતાવું તો તમે વ્લોગમાં જોઈ લેજો કેટલો નીકળ્યો છે તે. તો મિત્રો એક ઝબલું નીકળ્યું છે દસ કિલોનો, દસ કિલો ઉપર નીકળ્યો છે. હું તમને વ્લોગમાં બતાવું તો તમે વ્લોગમાં જોઈ લો કેટલો નીકળ્યો છે તે. અને તમે જોઈ લો રક્તાબાજીમાં હાલ પાણી ચાલુ છે ને નાના ગારમાં પાણી પીવે છે. અને રક્તાબાજી પણ તમે જોઈ લો. આ બીજ ત્રીજો લવ આવે છે વાઢવા અને અહીંયાથી વાઢવાનું ચાલુ કરી દીધું છે. આ તો અડધી વાઢી નાખી છે અને બાજુમાં પણ હેડેરું છે. અને મિત્રો બાજુ પણ વઢાવા હાલવાની જ છે. તો મિત્રો આજે મજૂર આવ્યા હતા તે મજૂરે ના પાડી દીધું, બે જણા હતા તેટલા માટે કે વાઢી ના શકીએ. તો મિત્રો હવે બીજા મજૂર આવશે વાઢવા, ચોથા ભાગે આપી દેવાની છે બાજી તો વાઢવા. તો મિત્રો બાજી પણ ત્રણે ત્રણ ખેતરની પાકી ગઈ છે અને એક ખેતરમાં ઘઉં આવેલા હતા તે બાજી હજી પાકી નહીં. તો મિત્રો હું તમને ગાર બતાવું તો તમે વ્લોગમાં જોઈ લો ગાર કેવો નીકળ્યો છે તે. દસ કિલોનો ઝબલું ભરાય છે દસ કિલો ઉપર, તો તમે વ્લોગમાં જોઈ લો. તો મિત્રો તમે જોઈ લો ગાર આટલો નીકળ્યો છે, દસ કિલોના ઝબલા ઉપર નીકળશે અને ડોલમાં પણ પડ્યો છે. તો આ ડોલ, આ ડોલ, આ ડોલ અને આ ડોલમાં થોડચોક છે. તમે જોઈ લો ગાર પણ ખાસો નીકળ્યો છે દસ કિલોના ઝબલા ઉપર. તો મિત્રો તમે જોઈ લો આંબાને કેરીઓ પણ, આંબાને તો પાકી ગઈ છે બધી. તમે જોઈ લો અડધી પીળી પીળી હશે તે પાકેલી છે કેરીઓ. તો મિત્રો પેલા આંબાને તો હજી કેરીઓ પાકી નથી, આને તો પાકી ગઈ છે. અને તો મિત્રો આ આંબો આપુસ આંબો છે, પાક્યા છે એટલે બધી કેરીઓ મીઠી લાગે. અને મિત્રો કાચી હોય તો કેરી થોડી થોડી ખાટી લાગે અને આમ તો મીઠી લાગે છે. પેલા આંબાને હજી કેરીઓ પાકી નહીં, તે આંબાને હજી વારથી પાકશે. તો હું તમને આજનું મોસમ બતાવું તો તમે વ્લોગમાં જોઈ લો આજનું મોસમ કેવું છે ને કેવું નથી તે.
તો મિત્રો, તમે આજનું મોસમ જોઈ લીધું છે વ્લોગમાં કેવું છે ને કેવું નથી તે. તો મિત્રો, તમે જોઈ લો, ચોળી પણ વીણવા આવી ગઈ છે. ખૂબ બધી ચોળી વીણવા આવી છે અને ભેડા પણ વચ્ચોવચ્ચ થોડાક ઊભા છે. આ બધા ભેડા જ વાયેલા છે. આ ભાગમાં ચોળી નથી ઉગી તેટલા માટે ભેડા વાવી દીધા. અને તમે જોઈ લો, ચોળી ખૂબ બધી વીણવા આવી છે અને ગાર તો બધો જ વીણી નાખ્યો જ છે. તો મિત્રો, કાલે ડીજે છે. તો મિત્રો, કાલનો ડીજેમાં કેવો ગરમ આવે છે તે હું તમને વ્લોગ બનાવીને જરૂર બતાવીશ. તો તમે વ્લોગમાં જ જોઈ લેજો. અને મિત્રો, તમે જોઈ લો, આંબાને હજી કેરી પાકી નથી, થોડો ટાઈમ લાગશે પાકવામાં. તો મિત્રો, આજનો વ્લોગ તો બસ આટલો જ હતો. તો મિત્રો, તમને આજનો વ્લોગ સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, હવે મળીશું બીજા વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.